તમને કપડાં ધોવામાં, વાસણ ધોવામાં, પોતા મારવામાં બધી માહિતી હોય, એ ગાડીના વખાણ કરો તો એના આપણે ભાવ બધા બહુ કમેન્ટ કરી છે, તો કેટલો ભાવ.
ગાડીમાં નાના છોકરા બેઠા ને કાંઈ આવડતું ન હોય સ્ટેરિંગ પકડતા, તો Rimotથી પણ ગાડી કંટ્રોલ કરીએ. ગાડી વાળી લઈએ આપણે. રિયાનભાઈ મોટા થાય ને તો કેવલભાઈ ભાંગી ન નાખે તો સારું. તો અત્યારે છે ને આ ગાડીની કિંમત છે ને બહુ સસ્તી છે અને સારી ગાડી છે, મસ્ત છે. ચડશે નહીં એવું લાગે.
ભાઈ ના છે, મારા પપ્પા અહીંયા છે.
એટલી દૂરથી છે કાકા.
કેટલું દૂરથી ઓલું કરે.
આપણે થાર છે ને ઓફરોડિંગ છે, તો આવી થોડી હોય ને એમાં હાલે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. માતાજી બધાના જનરા રાખી એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે બપોર થઈ ગયા છે અને બપોરનું જમી પણ લીધું છે અને જમી કરીને થઈ ગયા છે નેવરા, અને કપડાં બપડા પણ ધોઈ નાખ્યા છે અને થોડાક કપડાં હજી બાકી છે, કેમ કે એક હતા બે તો હોય જ તે, બધા ફાઇનલી હજી ધોવાના નથી. ઘણા ખરા એ આપણને કમેન્ટ કરી છે કે તમે ઠાર લીધી છે એ કેટલાની આવી છે. તો કેવલભાઈ તો અત્યારે નિશાળ વ્યાઈ ગયા છે આપણે, ને મિતાલીબેન હાટું સાયકલ લીધી હતી. તો મિતાલીબેનને છે ને આપણે 2-3 દિવસ થયા સાયકલ શીખતા અને સાયકલ આવડતી નહોતી, અત્યારે તો આવડી ગઈ છે. તો હમણાં ભણીને આવશે પછી તમને કહેશું કે મિતાલીબેનને સાયકલ કેટલી આવડી ગઈ છે અને ઠાર કેટલાની આવી છે. તો આપણે છે ને આપણે ફાઇનલી કહી દઈશું આજે.
બધા મિત્રો કમેન્ટ કરતા કે કેવલભાઈની થાર કેટલે ને આવી, પણ અમારા મિતાલીબેન આટલો સાયકલ લીધી, એનો કોઈ ભાવ પૂછ્યો જ નહીં, સાયકલ કેટલે ની આવી, કેમ લાગે?
<laughs> સાયકલ તો બધાને ખબર જ હોય. અહીંયા આપણે ગાડી પડી છે તો અસલ જ તે આપણે ઓલી મોટી આવે ને એની જેમ સેમ ટુ સેમ બધી સિસ્ટમ આવે આમાં.
આમાં છે કે નહીં, અહીંયા બ્લુટૂથ ને એવું આવે, અહીંયા પેન ડ્રાઈવ આવે, પછી આમાંથી સાઉન્ડ સિસ્ટમ વાગે.
હા, તો ગીત વાગે એ વગાડો તો આપણે
હા, લાઇટ. આપણે કેમ મોટી ગાડી સ્ટાર્ટ કરીને એન્જિન બોલે આપણે ખડખડ, એમાં આ અવાજ આવે. પછી આ છે ને, હા આ છે કે નહીં, આ ઓન છે,
ગીતે વાગે કે. હા હા હા,
ઓન વાગે હે. પછી આ છે કે નહીં, આ ગીત વાગે.
તો આપણે આગળ લાઈટ થાય અને આ એલઈડી મસ્ત છે.
હા
તો જો આવી રીતની છે. આપણે નંબર પ્લેટ એ લગાડે, નંબર પ્લેટ નંબર કેટલા છે.
હા, અને પછી અહીંયા લાઇટ છે
તો જો આપણે અહીંયા લાઈટ છે અને પાછળ પણ મસ્ત લાઈટ થાય.
પાછળ પણ, કેમ આમ ઓરિજિનલ થાર હોય ને આપણે ઓરિજિનલ એની જેવી જ હતી, વ્હીલ બિલ ને બધું હે.
હા, બધું. હા, ને આપણે જો નંબર પ્લેટ એ પણ તમને જોઈ લે. તો આપણે નંબર પ્લેટ અને આ વ્હીલ છે ને બહુ મજબૂત છે, મસ્ત છે. આમાં મિતાલી અને કેવલ બે એકારે બેહે ને તોય આને આપણે કાંઈ નથી થયું, કેમ કે અંદર તે જો આવી રીતની બે સીટ. વીડિયો બનાવે તો કેટલાને આવી છે આપણે ફાઇનલી કહી દઈએ. કેમ નટરાજને પૂછ્યું, કેમ કે મને તો કાંઈ ખબર છે નહીં આપણે કેટલાને લેવા છે.
ભાઈ જો 9 થઈ ગયા છે કમ્પ્લીટ, કેમ કે આજ બપોરે જ નાવાનો મેળ આવ્યો નહીં તો કામ એટલું વધી ગયું કે નહીં, 2 દિવસ આપણે ગાયબ હતા, ગાયબ હતા એટલે તમને ખબર જ હશે આપણે ફોર વ્હીલ રિપેરિંગમાં ગયેલા હતા. તો જો 9 થઈ ગયા છે કમ્પ્લીટ ને લગભગ વાગી છે 2-2.5 જેવો ટાઈમ થઈ ગયો છે. બપોરનું જમવાનું પૂરું થઈ ગયું છે અને નીતુએ જો ને એનો થાર વિશે ને ઝાઝી માહિતી હોય નહીં.
અરે વાહ, અમારે આમાં પછી તમને કપડાં ધોવામાં, વાસણ ધોવામાં, પોતા મારવામાં બધી માહિતી હોય ઈ કોલ.
માહિતી હોય હતી ને તો એમ કે મેં આખા ગાડીનું આખું રિવ્યુ આપ્યું, પણ આ થાર છે કે અફરોડિંગ આવે. અફરોડિંગ એટલે મતલબમાં કે રોડ ન હોય ને તો ગમે એના ઢેફામાં હાલી જાય એવી આ થાર છે. પણ આ આપણે શું કહેવાય, તમને અમે કેવલભાઈ આવી છે ને પછી બતાવી અફરોડિંગ કઈ રીતે કહેવાય. રોડમાં હાલે ને પાણામાં હાલે એવી છે થાર, ગમે ને હાકી શકવાને. અને બહુ મસ્ત થાર છે. આમ ચાર્જિંગ સારું રહે. આ બેટરીવાળી આવે, આપણે તમને કહી દઈ. આ 12 વોલ્ટની બેટરી આવે છે અને લગભગ ચાર્જિંગ છે ને એક જ ધારી કન્ટિન્યુ 3થી 4 કલાક ગાડી હાલે ને ત્યાં સુધી ચાર્જિંગ ખૂટે નહીં એમ. પછી પાછું ચાર્જિંગ મૂકવું પડે. ચાર્જર છે, હું તમને બતાવું હમણાં થોડી વાર પછી. આપણે છે ને મોટી ગાડી કેમ અમારે છે તો એમાં પેરવીલ આવે, એમાં થારમાં પેરવીલ છે. આ પાછળ છે ને નહીં તો એ બતાવ્યું જ નહીં. આ છે ને આ પેરવીલ છે. બીજું કહેવાનું કે આમાં લીવરે આવે, ગેરમાં પાડી દેવાની, આગળ હાલે ને રિવર્સે હાલે, Rimot થી હાલે અને અંદરથી હાલે. અંદર જો હું તમને લીવર બતાવ, આ છે ને આ સ્ટેરિંગ છે, અહીંથી સાપુ આવે ચાલુ કરવાની, અહીંથી જો ચાલુ થઈ જાય, થઈ ગઈ શરૂ. અને જે આ સ્વિચ છે ને એ આપણે ઓટો કહેવાય. અમુક છોકરા હોય ને હકારતા ન આવડતી હોય ને તો આમાં ઓટોમાં મૂકીને રહેવા દેવાની, આમનો હેલા કરે તો એને મેળાય. કેમ જોયું ને, નો નહીં તો કાંઈ આગળ હાલે કે નો પાછળ જાય, એને મેળા નહીં હેલા કરે. છોકરોને આવડે નહીં તો બેસી રહે સર.
આમ તો રિયાન આમાં હું રહી દેવાય, હેલા કરે હેલા કરે.
હા તા તારે તો એ ભાઈ છે ને આ ઓટોમેટિક હેલા કરે. પછી આ ટાપ બંધ કરો એટલે બંધ, બરોબર. અને આ જે સ્વિચ છે ને એની બાજુની, આ પેલી તો શરૂ કરવાની તો આપણે કીધી છે. અને આ સ્વિચ છે ને એ આજે આપણે આ જો આ પહેલાં હું બતાવી દઉં. આ આપણે લીવર છે, આ લીવર છે, લીવર અહીંથી દઈએ, બરોબર. આ છે ને આ ફ્રી છે અત્યારે. અને આગળ આમ આ આમ કરો નીચે એટલે એ આગળ હાલે. આવી રીતે આ લીવર છે, બરોબર. આ લીવર દો તો બતાવું અમને તો ભાગશે આગળ, જોજો છે ને આમ ઉપર કરી નાખો ને એટલે આ રિવેસ હાલે, આ ઉપર કરી નાખો એટલે રિવેસ. જોજો આગળ રિવેસ ભાગશે, જોજો. પેડલ દબો એટલે રિવેસ હાલશે આગળ, જોજો. હાલે રિવેસ.
હા.
આ ગાડીમાં છે ને વજન છે ને કમસે કમ એ ભાઈ એમ કહેતા હતા, મારે આજે છોકરો ગાડી લેવા આવ્યો ને આપણે એને બેહાડ્યા, અને આમાં આપણે કેવલ ને મિતાલી બંને બેહાડ્યા હતા. એ તમને આપણે બતાવ્યો હતો આગળ વ્લોગમાં.
હા.
મિનિમમ છે ને 40થી 45 કિલો એ લોકો કહેતા હતા. 40-45 કિલો વજન આ ગાડીમાં ખમી શકે. મતલબમાં હું એમ કહું છું ને 15 વર્ષનો છોકરો આરામથી બેસી શકે,
હા, પણ બે કે હોય એવું જોઈએ એમ પછી.
બે કે બહુ જ ભાઈ, બહુ બોડીમાં હોય તો ન બે, બરોબર.
હા, એ
અને બીજું કહેવાનું, આ છે ને Rimot થી ગાડી હાલે છે ને, આ Rimot છે, Rimot ગાડી અમને દુકાન પડ્યું અમને લઈ આવું. અને આ છે ને એનું ચાર્જર એવું છે, જો અસલ તમને થાર જ લાગે.
વાહ.
પિન આવે મોબાઈલની ચાર્જિંગ કેમ મૂકીએ, આ ચાર્જરની પિન છે ને અહીંયા ભરાઈ દેવાની જાય, પછી આ બોર્ડમાં ભરાવો એટલે ચાર્જિંગ શરૂ.
હા, થાર ગાડીના વખાણ કરો તો એના આપણે ભાવ બધા બહુ કમેન્ટ કરી છે, તો કેટલો ભાવ અને પછી બહુ વખાણ કરો ને તો હજી ઘણી ઘણી કમેન્ટ આવશે, તો બધી ભાઈ પૂરી માહિતી આપી દેજો.
આવી ગયા છીએ દુકાને. તો આ એનું થારનો Rimot છે ને એ અહીંયા પડ્યું હતું આપણે, તો આ Rimot થી પણ હાલે થાર આપણે. તો જઈએ આપણે વગેરે. અને બીજું કહેવાનું કે અમુક નવા મિત્રો છે આપણે યુટ્યુબ ફેમિલી, તો આપણે કહી દઈએ કે આપણે દુકાનનો પણ ધંધો છે. આ બધી દુકાન છે ને આપણી છે બધી લાઈનમાં બધી, તો અમારી દુકાનનો પણ ધંધો છે. નવા મિત્રો એને કહી દઈએ, અમુક મિત્રો નવા જે અમુક સબસ્ક્રાઈબ કરી હોય ચેનલ, અને અમુક મિત્રો જો નવા મિત્રો હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ અને એક લાઈક કરતા જાઓ. તો પહેલાં છે ને અહીંથી સ્ટાર્ટ પહેલાં પાડવી પડે, સ્ટાર્ટ કરવી પડે. જો અવાજ આવ્યો ને?
હા.
આપણે સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે આ સાફ દબા ને એટલે આ Rimot પણ જો આ ઓટો છે, અહીંથી બંધ કરી દઈએ. પછી આ છે ને અહીંથી આપણે આ ગેર કેમ પાડે આપણે ફોર વ્હીલના ટુ વ્હીલના, હે એમાં ગેર પડે.
હમ.
આ પેલામાં છે ને આ બીજામાં અહીંથી તમે વધારો ને આ ત્રીજામાં હજી કેટલી લાઇટ થઈ ગઈ ને ત્રણે ત્રણ, એટલે હવે ફાસ્ટ ચાલશે.
હમ. હમ.
ને આ છે ને આ આગળ કરવાની છે અને આ રિવર્સ, આ આપણે ટાયરને વળવાનું વાળવીને તો અહીંથી, અને આ ડાબી બાજુ, આ જમણી બાજુ વળે ને આ ડાબી બાજુ વળે, બરાબર.
હમ. હમ.
અને અહીંયા આ ગાડી દબો ને પી દબો ને એટલે પાર્કિંગ, એટલે કાંઈ હલે જ નહીં ગાડી, તો હલે જ નહીં ગાડીમાં. નાના છોકરા બેઠા ને કાંઈ આવડતું ન હોય સ્ટેરિંગ પકડતા, તો Rimotથી પણ ગાડી કંટ્રોલ કરી શકો. તો આપણો હાલો અને હંકારીએ પહેલાં. તો જો અહીંયા હાલશે આગળ છે, દબાવી તો આ પાછળ હાલી, અહીંથી આગળ જો, તો અહીંથી વળી
હમ.
એટલે ભટકાય ભટકાય હાલી. હે તો પહેલાં આપણે રિવર્સ મારી દઈએ, રિવર્સ અહીંથી રિવર્સ હાલી. વો હાલે હા હા. આ એટલી બધી ફાસ્ટ કેમ હાલે ખબર? અમે લાવ્યા ને ત્યારે ચાર્જિંગ બહુ હતું નહીં, આપણે ત્યારે Rimotથી હંકારતા અને અત્યારે ફૂલ ચાર્જિંગ કર્યું ને એટલે ફાસ્ટ હાલે. તો આપણે હે ને ગાડી વાળી લઈએ આપણે. હાલો તો આવી ગઈ છે, આપણે વાળી ગઈ છે. તો આવી રીતે વ્હીલ ભલે ને જો બધે, જો આ જમણી બાજુ પછી આ ડાબી બાજુ, હે સીધા કરી નાખીએ.
હમ. હા.
લાઇટ કેમ પણ એલઈડી જો થઈ ગઈ છે. અંદર બેસીને પણ હંકારી શકો. અને આ નાના છોકરા હોય બેસી જાય, અમુકને આવડતું ન હોય સ્ટેરિંગ કેમ, તો Rimotથી પણ ગાડી કંટ્રોલ કરી શકો. તો થાર છે ને ભાઈ ગજબની છે, બહુ મસ્ત છે. અમારે કેવલને બહુ ગમે. રિયાનભાઈ મોટા થયા ને તો કેવલભાઈ ભાંગી ન નાખે તો સારું. કેમ લાગે તારું કેવું?
હા, સારું. હાલો તો જો નટરાજે તમને બધે શું કહેવાય ગાડી વિશે બધી માહિતી આપી, કેમ કે મને તો કાંઈ ટપકો જ ન પડે, નટરાજને ખબર હોય એટલે એ તમને કહે. તો હવે છે ને આપણે એની કિંમત પણ એને જ પૂછ્યું, કેમ કે આપણને તો મેં તમને કીધું જ છે, આપણને કંઈ ખબર છે નહીં. હવે આપણે ગાડીની કિંમત બધો બહુ બધાએ કમેન્ટ કરી હતી.
તો છે ને કેવલભાઈ છે કે નહીં, પેલા 3 વર્ષના હતા ને ત્યારે અમારે કેવલભાઈ બહુ કહેતા કે પપ્પા અમને આવી નાની ગાડી લીધી ને, મને Car લીધી ને. તો આપણે ત્યારે એટલી બધી કેપેસિટી હતી નહીં, તો આપણે કાંઈ એટલી બધી ગાડી લીધી હતી નહોતી. તો હવે છે ને એ મોટો થઈ ગયો કેવલ, તો આપણે ગાડી તો લઈ લીધી છે. અને અમારા રિયાનભાઈ મોટા થયા ને તો લગભગ પૂરી થઈ જાય એવું મારું માનવું છે. તો આપણે ફાઇનલી હવે કિંમત કહી દઈએ ને, ત્યારે એ ટાઈમ 3 વર્ષ પહેલાં છે ને કિંમત લગભગ ગાડી નથી 15,000 આજુબાજુ કેમ કંઈક હતું, બહુ માહિતી નથી, પૂછવું ત્યારે કિંમત પણ થોડોક ભાવ વધારે હાઈ લાગ્યો એટલે આપણે ત્યારે ગાડી લીધી નહોતી. તો અત્યારે છે ને આ ગાડીની કિંમત છે ને, આ ગાડીની કિંમત આ થાર છે ને એની કિંમત છે આપણે 8,500 રૂપિયા, 8,500. બહુ સસ્તી છે અને સારી ગાડી છે, મસ્ત એમ. જો કેવલને મિતાલી ભણીને આવતા છે. તો મિતાલી બેન જો એ બહાર સાયકલ કાઢી લીધી. કાં મિતાલી? તો સાયકલ અમારે આવી હતી 3,700ની અને આ ગાડી આપણે 8,500ની કીધી છે. તો કેવલભાઈ હકારવી ને આપણે રોડે. કેવલભાઈ બે ગયા છે અને કેટલા દૂરથી Rimot પકડે ને એ આપણે જોવાનું છે. કા કેવલભાઈ? જો ગાડી હકારીએ, જો ધીમે ધીમે હાલે છે. હાલો જી હો ભાઈ. કેવલભાઈ હેન્ડલે છૂટું છે, જો આપણે હેન્ડલ કંટ્રોલ કરીએ. કા
હા.
સડશે નહીં એવું લાગે ઢાળ ભાઈ.
ઢાળ ઓલો બહુ
હે ઢાળ સડશે નહીં એવું લાગે તો સડી ગયો ભાઈ ઢાળ.
પડી ગયો.
હાલીએ હજી પકડે ભાઈ, કવડો ઢાળ છે કામી તને તોય સડી ગયો ને? હે તને હે
હા, ઘણે સુધી પકડે. કાલ ભાઈ ના છે, મારા પપ્પા અહીંયા છે.
એટલી દૂરથી છે કા
કેટલું દૂરથી ઓલું કરે તો કાલ ભાઈ ક્યાં કે રેવા દે.
તો હવે આપણે રે વાળી લઈએ આપણે. કેવલભાઈ જો અહીંયા નજીક આવી ગયા છે, કારણ કે આપણે થાર છે ને ઓફરોડિંગ છે, તો આવી ધૂળ હોય ને એમાં હાલે. જો આ ઢાળ આપણે ચડી ગઈ ને અત્યારે કેવલભાઈ જો પાછા હંકારે છે હવે તો Rimot થી બહુ દૂરથી પકડે કા કેવલ? ધૂળમાં ને કાંકરામાં ને બધે હાલે. જો આવી રીતે પાણા હોય ને તો ટપી જાય.
લે લે.
કા કેવલભાઈ ટપી જાય ને પાણામાંથી? હે ધૂળ હોય તો એમાં હાલે. એટલે મતલબમાં થાર છે ને ઓફરોડિંગ છે, ગમે ને હાલી શકે.
આપણે તમને કહેતા હતા, બધા કમેન્ટ કરતા હતા કે ઠારના પૈસા કેટલા એમ, તો તમે સાંભળી જ લીધું છે. તો સારું હાલો, તો વીડિયો થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વીડિયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.